ગોધરામાં ગુજરાત સ્થાપના દિનની ઉજવણી માટે ભવ્ય તૈયારીઓ શરૂ. મહિલા પોલીસની રાઇફલ ફીટી સહિત વિવિધ રિહર્સલ યોજાઈ. ગુજરાત રાજ્યના સ્થાપના દિનની ઉજવણી આગામી 1 મેના રોજ ગોધરા શહેરમાં વિશાળ ધામધૂમથી યોજાનાર છે. આ ગૌરવપૂર્ણ દિવસે મહાનુભાવોની ઉપસ્થિતિમાં અનેક કાર્યક્રમો યોજાવાના છે. પંચમહાલ જિલ્લામાં વિવિધ તાલુકાઓ તથા શહેરોમાંથી આવેલી પોલીસ પાટડાઓ દ્વારા ભવ્ય રિહર્સલ યોજાઈ હતી. ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા રાઇફલ ફીટી અને શિસ્તબદ્ધ ચાલના પ્રદર્શન દ્વારા સમગ્ર પરેડને ગૌરવભેર ઉજવવામાં આવી હતી. ગોધરાના બામરોલી રોડ ખાતે યોજાયેલી પરેડ દરમિયાન સ્થાનિક નાગરિકોએ પણ ઉત્સાહભેર હાજરી આપી અને સમગ્ર કાર્યક્રમનો આનંદ માણ્યો. 30 એપ્રિલના રોજ સાંજે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મશાલ પીટીનો પણ કાર્યક્રમ યોજાનાર છે, જ્યારે 1 મેના રોજ વિવિધ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને રાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવશે. આ સમગ્ર આયોજન અંગે રેન્જ આઈજી આરવી અંસારી દ્વારા માહિતી આપવામાં આવી હતી અને તેમણે ઉમેર્યું હતું કે સુરક્ષા અને વ્યવસ્થાનું સંપૂર્ણ પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેથી રાષ્ટ્રીય ગૌરવ દિવસ શાંતિપૂર્ણ અને ભવ્ય રીતે ઉજવાઈ શકે.
આપણે સૌ જાણીએ છીએ તેમ ગુજરાત ગૌરવ દિવસ એટલે કે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસની ઉજવણી આ વખતે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે યોજાનાર છે. એની પૂર્વ તૈયારી રૂપે જુદા જુદા જિલ્લાઓમાંથી અને શહેરોમાંથી આવેલી પોલીસ પ્લાટૂન દ્વારા, ઘોડેસવાર પાર્ટી દ્વારા અને ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અહીંયા સુંદર રાઇફલ પીટી વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું. એની રિહર્સલની પ્રક્રિયા આજે કરવામાં આવી. તારીખ 1 મેના દિવસે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ગૌરવપૂર્ણ દિવસની ઉજવણી થનાર છે. ત્યારે ગોધરાવાસીઓ આ સમગ્ર કાર્યક્રમનો આનંદ લે અને મોટી સંખ્યામાં તેઓ અહીંયા આ પરેડ નિદર્શનના સ્થળે એટલે કે બામરોલી રોડ ઉપર આપણે આ પરેડનો કાર્યક્રમ રાખેલો છે. સાંસ્કૃતિક કાર્યક્રમ આપણો એસઆરપી ગ્રુપ 5 ગોધરા ખાતે છે અને આવતીકાલે એટલે કે 30 તારીખે સાંજે 7 વાગે મસાલ પીટીનું આયોજન પણ પોલીસ હેડક્વાર્ટર ગોધરા પોલીસ ખાતે રાખવામાં આવેલું છે. તો આ ગરિમામય ઉજવણી અને આ ગૌરવ દિવસને વધારવા માટે આપણે સૌ ગોધરાની જનતા ખૂબ ઉત્સાહ અને આનંદપૂર્વક એમાં ભાગ લઈએ એવી અમે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી સર્વને વિનંતી કરીએ છીએ અને સૌને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રિત કરીએ છીએ.